રાજકોટના નકળંગ ટી સ્ટોલ પર થયેલી ગંભીર ઘટનાના આરોપીઓને ઘટના સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરવામાં આવી. રાજકોટના નકળંગ ટી સ્ટોલ પર 15 જાન્યુઆરીના રોજ થયેલી ગંભીર ઘટનામાં ચાર જેટલા આરોપીઓએ જ્વલનશીલ પ્રવાહી ભરેલ સળગતી બોટલ ફેંકી હતી. આ ઘટનામાં ચિરાગ બાવાજી અને જયદેવ રામાવતને આરોપી તરીકે ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓને ઘટના સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરવામાં આવી છે. આ ઘટનામાં 15 જાન્યુઆરીના રોજ ચાર જેટલા આરોપીઓએ સળગતી બોટલ ફેંકી હતી, જેના કારણે નકળંગ ટી સ્ટોલ પર આગ લાગી હતી. આ ઘટનાને પગલે તાત્કાલિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લીધી. પોલીસે ચિરાગ બાવાજી અને જયદેવ રામાવતની ધરપકડ કરી છે અને તેમને ઘટના સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરી છે. આરોપીઓએ કઈ રીતે અને કયા કારણોસર આ ઘટના કરી તે અંગેની તપાસ ચાલી રહી છે. આ ઘટનાને કારણે સ્થાનિક નાગરિકોમાં ભય અને ચિંતાનો માહોલ છે. પોલીસે આ મામલે કડક પગલાં લેવાની તૈયારી કરી છે અને આરોપીઓ સામે કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટના રાજકોટના નાગરિકો માટે ચિંતાજનક છે અને પોલીસ દ્વારા આ મામલે તાત્કાલિક પગલાં લેવામાં આવી રહ્યા છે. આરોપીઓની ધરપકડ અને કાયદાકીય કાર્યવાહી દ્વારા ન્યાય મેળવવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.